કેમ ત્યારે પાક ના વધ્યો કેમ ત્યારે પાણી ના પહોંચ્યું કોએ કટકી મારી એ કટકી કોએ મારી એનો સવાલ પૂછવો જોઈએ તો આજે વિચારો કે ખેડૂતોને ત્રણ પાક જો મોદી સાહેબે ચોવીસ વર્ષમાં પહોંચાડ્યો હોય તો એના પહેલાના પાસઠ સિત્તેર વર્ષ સુધી રાજ કરનાર લોકો જો આની ઉપર કામગીરી કરતે તો આજે આપડી આવકમાં કેટલો મોટો બદલાવ આવતે એ આપણે સો ટકા પોતાની જાતને પૂછવું જોઈએ